રાજકોટમાં 146 વર્ષ જૂના કામનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પવિત્ર સોમવારે 76મો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. આ પ્રસંગે ધામધૂમપૂર્વક વર્ણાંગી કાઢવામાં આવી હતી, જેમાં ઉજ્જૈનના ભસ્મ રમૈયા અને નાસિક ઢોલ જેવા આંતરરાષ્ટ્રીય કલાવૃંદો પણ જોડાયા હતા. વર્ણાંગીના માર્ગ પર ભક્તોએ પુષ્પવૃષ્ટિ કરીને સ્વાગત કર્યું હતું. મંદિરમાં લઘુરુદ્રાભિષેક અને મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા અને હજારો ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
બોલો શ્રી કામનાથ મહાદેવ કી જય. આજે રાજકોટમાં શ્રી કામનાથ મહાદેવ મંદિરનો 76મો વર્ણાંગી મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટના રાજમાર્ગો ઉપર શ્રી કામનાથ મહાદેવ મંદિરની વર્ણાંગી રૂપે ફુલેકુમાં મહાદેવજી સાક્ષાત બિરાજમાન થઈ અને જૂના રાજકોટના રાજમાર્ગો ઉપરથી પસાર થશે અને બધા ભાવિક ભક્તજનોને આશીર્વાદ આપશે, દર્શન આપશે. જૂનું રાજકોટ એટલે કે રાજકોટની શરૂઆત પરા બજાર, ધર્મેન્દ્ર રોડ, રામાયણ પાઠશાળા, આશાપુરા મહાદેવ મંદિર, આશાપુરા માતાજી, ત્યાં થઈ સોની બજાર થઈ અને શ્રી કામનાથ મહાદેવ મંદિરે પરત વર્ણાંગી પધારશે. આજે લાખો અને હજારોની સંખ્યામાં બધા ભાવિક ભક્તજનો જોડાયા છે. કામનાથ મહાદેવના આ 76માં પાટોત્સવ દિન નિમિત્તે અલગ અલગ ગામમાંથી અલગ અલગ ગુજરાત અને ભારતની વિખ્યાત રાસ મંડળીઓ, ભજન મંડળીઓ આવી અને શ્રી કામનાથ મહાદેવ મંદિરના વર્ણાંગીમાં ભાગ લે છે. રાજકોટના શહેરના વિવિધ વિસ્તારના લોકો ભાગ લે છે. પ્રસાદનું આયોજન હોય છે અને સંસ્કૃત બ્રહ્માનંદ વેદ સંસ્કૃત પાઠશાળાના અમારા ગુરુજી હર્ષદભાઈ, ભોલાભાઈ અમારા કામનાથ મહાદેવ મંદિરના અને બાકીના તમામ અમારા ભક્તજનો અને કક્કડ પરિવાર ખૂબ જ આની અંદર સહભાગી થતું હોય છે. બોલો શ્રી કામનાથ મહાદેવ.